આ છે આપણા ગુજરાતના નાના મોટા ક્રિએટરો, જે ઘણા ટાઈમથી રાજા ગેમને તેવા અન્ય ગેમોના પ્રમોશન કરે છે, જે ખૂબ જ હાનિકારક છે. જેમાં પ્રદીપ, સચિન, ભરત જેવા વ્યક્તિઓ રાજા ગેમની પ્રમોશન કરે છે, જેના કારણે ઘણા લોકોને નુકસાન થયું હતું. તેનો કેસ દાખલ થતાં હાલ ત્રણેય વ્યક્તિઓની સજા થઈ ચૂકી છે. મિત્રો, ત્રણેય હાલ જેલના હવાલે છે, જેમાં kesur king, bharat ahir અને અન્ય એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. શું છે આ રાજા ગેમ? રાજા ગેમ એ એક એવી ગેમ છે જેમાં પહેલાં પૈસા આપણે એડ કરવાના હોય છે અને તેમાં જીતશો તેવી લાલચ આપવામાં આવે છે. આ ભરતભાઈ આહિર પૈસાની લાલચો આપે, ફોલોવર વધારે અને તેવા ફોલોવરોને આ ગેમની લત લગાવતા હતા, જેના કારણે હાલ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણેયને એની આઈડીમાંથી રાજા ગેમની લિંક દૂર કરવામાં આવી છે. તો આ કામ આપને કેવું લાગ્યું મિત્રો? સરકારે જે આ ત્રણ વ્યક્તિ સામે ગુનો દાખલ કર્યો છે તેના વિશે તમે શું કહેવા માગો છો? અમને જરૂરથી જણાવજો મિત્રો, અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, માત્ર એક જ વાત કહેવા માંગશું કે આવા ગેમોથી દૂર રહો. ગેમમાં કોઈને પૈસા લાગતા નથી, ફક્ત લાલચ આપવામાં આવે છે. લાલચ આપીને વ્યક્તિઓને ફસાવવામાં આવે છે, કોઈ પૈસા લાગતા નથી. તેના કારણે આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. તો તમે પણ સાવધાન રહો. અને હા, અમારી યુટ્યુબ ચેનલ નવી છે હાલ, તેને સપોર્ટ કરો, 1000 સબસ્ક્રાઈબર કરાવી દો મિત્રો. આપનો આભાર. આ ત્રણેય વ્યક્તિને સજા મળી, તમે શું કહેવા માંગશો? અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ. જય.